રોડની સાઈડ ઉપર ઉભેલા આઈસર ટેમ્પામાં ભટકાયેલા બાઇક સવારનું સ્થળ પર મોત. ડભોઈથી કરજણ રોડ પર પારીખા ગામની સીમ નજીક ચાલકે આઈસર ટેમ્પો પાર્ક કર્યો હતો. પાર્ક કરેલા આઈસર ટેમ્પાની પાછળ રેડિયમ રિફ્લેક્ટર લગાવેલ ન હોવાથી બાઇક ચાલકને અંદાજ ન આવ્યો. આઈસર ચાલકની બેદરકારીના પરિણામે બાઇક ચાલકે જીવ ગુમાવ્યો હતો. ડભોઈના ગણપતપુરાનો રહેવાસી કિશન નવીનભાઈ વસાવા, ઉંમર વર્ષ બત્રીસ, પોતાની હીરો સ્પ્લેન્ડર બાઇક લઈ રાત્રિના ઘરે જતો હતો. તે દરમિયાન ડભોઈ તાલુકાના પારીખા ગામ પાસે રોડની સાઈડ પર ઉભેલો આઈસર ટેમ્પા સાથે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં યુવકને છાતી તેમજ પગના ભાગે ગંભીર ઈજા થતાં મોતને ભેટ્યો. અકસ્માત સર્જાતા આઈસર ટેમ્પોનો ચાલક ટેમ્પો મૂકી છૂમંતર થયો. ડભોઈ પોલીસે ઘટના સંબંધી અકસ્માતે મોત તથા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ફઝલ રઝાક ખત્રી, karjan sandesh news, Dabhoi.